Hello everyone, welcome back to my channel Kitchen Point. હું છું vijyaben Chavda. તો આજે આપણે બનાવીશું peanuts પાક. તો peanuts પાક બનાવશું, પણ એમાં ચાસણી કઈ રીતે લેવાની, કઈ રીતે? તો આપણે આ સિંગદાણા લીધા છે, એ પાંચસો ગ્રામની આ તપેલી છે, તો પાંચસો ગ્રામ મેં સિંગદાણા લીધા છે. અને આપણે આ મીઠું લીધું છે. તો મીઠું લીધું છે તો આપણે મીઠામાં આપણે શેકવાના છે સિંગદાણા, કારણ કે જો મીઠામાં શેકીએ તો સરસ રીતે શેકાઈ જાય અને એમનેમ તમે શેકો તો આમાં ડાઘા પણ પડી જાય અને બરેલ જેવી ચૂમકી પણ થઈ જાય, પણ આમાં એવું થતું નથી. તો હવે આપણું મીઠું એ ગરમ થઈ ગયું છે અને મેં તપાવવા મૂકી દીધું હતું ગરમ થવા મીઠું. તો ગેસને આપણે સહેજ ફાસ્ટ કરીશું અને થોડા થોડા સિંગદાણા લઈશું. આમાં બે વાર આપણે શેકીશું. તો થોડા થોડા લેવાના, બધા એકારે નથી નાખી દેવાના, કારણ કે થોડા થોડા જો લઈએ તો સરસ રીતે શેકાય આપણા સિંગદાણા અને તરત જ શેકાઈ જશે. તમારો નિમક જો બરાબર ગરમ કરેલો હશે તો પાંચ મિનિટમાં આપણા સિંગદાણા સરસ રીતે શેકાઈ જાય છે. તો એ ખાસ ધ્યાન રાખવાનું. અને આ મીઠું પાછું વારંવાર કામ લાગે છે આપણને, કારણ કે એ ઠરી જાય પછી એક જબલામાં અથવા તો કોઈ બરણી આપણે વેસ્ટેજ પડી હોય એમાં તમે લઈ લો એટલે વારંવાર કામ લાગે. આ મીઠું હું બધામાં ઉપયોગમાં લઉં છું. નાનખટાઈ બનાવવી હોય કે પાઉં બનાવવા હોય તો પાઉં પણ હું આમાં બનાવું છું. મીઠામાં ઉપર નીચે મીઠું રાખવું અને ઉપર રાખી દો થાળી, તો સરસ રીતે આપણા કેકે થાય. આમાં મીઠાની નીચે ગરમ કરી અને કેક પણ આપણે બનાવી શકીએ છીએ. તો આમાં કોઈ શિંગદાણા શેકવાના હોય, કોઈ તમારે મકાઈ શેકવાની હોય તો પણ ચાલે. તો બધી રીતે ઉપયોગી આપણે મીઠું થાય છે. તો આને ફેંકી નથી દેવાનું અને રાખવાનું. પાંચથી છ સાત વાર સાત વાર તો એ કામ લાગે જ છે મીઠું. તો આપણા સિંગદાણા શેકાઈ ગયા છે. તો હવે આપણે એને ઝારા વડે લઈ લઈશું. તો આ મેં જારો લીધો છે, પણ જે પૂરી તરીએ રેગ્યુલર તે જારો લીધો છે. આપણે ગેસ બંધ કરી દઈશું. તો આવી રીતે આપણે લઈ લેશું. આમ થોડાક ઊંચા નીચા કરવાનો, જે મીઠું આમાં હોય તે નીચે નીકળી જાય સરસ રીતે. તો આવી રીતે તમે શેકશો તો આપણા સિંગદાણા સરસ રીતે શેકાઈ જશે અને બળશે પણ નહીં. અને મારે આ દેશી સિંગ છે, અમુક મગડી સિંગ આવે, પછી જેલ સિંગ આવે, ઘણી જાતની સિંગ આવતી હોય છે. પણ આપણે આ જાડી માંડવી કહેવાય, અમારા જે કાઠિયાવાડમાં બોલે તેને જાડી માંડવી કહે, અને દેશી એકદમ.
તો આપણા શિંગદાણા શેકાઈ ગયા છે સરસ રીતે. હવે આ ઠરી જાય પછી આપણે એક બોટલમાં કે જબલામાં લઈ અને પાછું મૂકી દઈશું, ફરીવાર આપને કામ લાગે. તો તમે જોઈ શકો છો શિંગદાણા આપણા બધાય શેકાઈ ગયા છે. તો આ જો આસાનીથી આપણી સરસ રીતે છાલ ઉતરી જાય છે એની. તો સરસ રીતે આપણા શિંગદાણા શિંગદાણા છે એ શેકાઈ ગયા છે, તમે જોઈ શકો છો. જે આપણે એમનેમ શેકીએ તો એમાં કાળી કાળી ચૂમકી પડી જતી હોય છે અને આપણે એક સરખો દાણો શેકાઈ જાય છે અને આમાં જે ફોતરા છે એ તો ઇઝીલી ઉતરી જાય છે. જુઓ, તમે જોઈ શકો છો સરસ રીતે. જુઓ જુઓ, સરસ આપણા શિંગદાણા શેકાઈ ગયા છે. તો હવે આપણે અહીંયા જ નાખી દઈશું એને, એટલે જો ઠરી જાય એમ વહેલા આપણે શિંગદાણા તૈયાર થાય છે છાલ ઉતરીને. તો અહીંયા આપણે પાંચેક મિનિટ આને ઠરવા દઈશું અને પછી આપણે બધા શિંગદાણામાંથી ફોતરા ઉખેડીશું. આપણી સિંગ કઈ રીતે શેકી, કેવી રીતે શેકાય છે તો એ રીત તો આપણે જોઈ લીધી છે. તો એના છિલકા પણ મેં ઉતારી લીધા છે અને ઠંડી સરસ થઈ ગઈ. હવે આપણે જોઈશું કે કેટલી ખાંડ લેવાની ને કેવી તારની ચાસણી લેવાની છે, તો આપણે જોઈ લઈશું હવે. તો સરસ મજાના જો છિલકા પણ ઉતરી ગયા છે, તમે જોઈ શકો છો, અને એક જ સરખી આપણી સિંગ સરસ મજાની થઈ ગઈ છે. તો હવે આ સિંગ આપણે એક મિક્સર જારમાં લઈ લઈશું અને આપણે પ્લસ મોડમાં એનો ભૂકો કરી લઈશું. બધી એક હારે નથી લેવાની, થોડી થોડી લેવાની. તો આપણે ભૂકો કરી લઈશું મિક્સરમાં. તો આપણે ભૂકો થઈ ગયો છે, તો આપણે એક તપેલીમાં લઈ લઈશું. જે માપેથી આપણે લીધી શિંગદાણા લીધા હતા એ જ તપેલી આપણે પાછી લઈશું, તો એનો માપ સરખો રહે. તો એક તપેલી શિંગદાણા છે તો એક તપેલી આપણો ભૂકો બનીને તૈયાર છે, રેડી છે. તો હવે આ ભૂકાને આપણે આમાં લઈ લેશું અને હવે એના માપની આપણે ખાંડ લઈ લઈશું. તો આપણે એક તપેલી ભૂકો છે, તો તમે જો બહુ મીઠું ખાતા હોય તો અડધો જ લેવાની, નહીંતર આપણે અડધાથી થોડી ઓછી લેવાની છે ખાંડ. તો અમે બહુ મીઠું નથી ખાતા, મીડિયમ જોઈએ અમારે. એટલે તો આ આખી તપેલી હોય તો તમે અડધી લઈ, એનાથી પણ ઓછી લઈ શકો છો. મીન્સ કે પાંચસો ગ્રામ હોય તો ત્રણસો ગ્રામ તમે ખાંડ લઈ શકો છો. અને હવે આપણે લઈશું એક કઢાઈ અને આપણે ઉતારીશું ચાસણી.
તો આપણે કઢાઈમાં લઈ લેશું મોરસ. હવે થોડું પાણી ઉમેરી દઈશું. જેટલું આપણી ખાંડ પલળે એટલું જ પાણી આપણે લેવાનું છે, બહુ વધારે નથી લેવાનું. તો આપણી ખાંડ પલળે ત્યાં સુધીમાં આપણે એક થાળીમાં ડીશ કરી દઈશું. તો આ મેં એક થાળી લીધી છે, તો આમાં આપણે ઘી લગાવી દઈશું. ઘી કે તેલ ગમે તે લગાવી દો તો ચાલે. તો આપણે તૈયાર રાખીશું, કારણ કે ચાસણી આવી જાય પછી તરત આપણે આમાં. તો આપણી ખાંડ સરસ ઓગળી ગઈ અને ચાસણી આપણી થાવા પણ આવી છે. તો આપણે તાર જોઈ લેશું. તો તમને બતાવી દઉં છું, હજી આપણે ઘણી વાર છે, મીન્સ કે આપણે બે સેકન્ડ હજી રાખવાની છે. આમાં અડધો તાર જ આપણે બને છે, આખો તાર નથી બન્યો. તો આપણે ગેસ લો ટુ મીડિયમ રાખીશું. અને અત્યારે ચાસણી આપણે દોઢ તારની થઈ જાય તો એવો વાંધો ના આવે, કારણ કે ગરમીવાળું વાતાવરણ હોય એટલે તમે થોડું પણ કડક ચાસણી લ્યો તો એ ચાલે. અને શિયાળામાં આપણે મોરી ચાસણી રાખવી પડે, કારણ કે શિયાળામાં કડક તરત જ થઈ જાય, એટલે એમાં આપણે ચાસણીમાં બહુ ધ્યાન રાખવું પડે, કારણ કે ઋતુ પ્રમાણે ચાસણી લેવાની હોય છે. તો શિયાળામાં આપણે જે આ માંડવી પાક બનાવીએ તો એમાં આપણે ચાસણી પોણા તારની, અડધા તારની લ્યો તોય તમારો સરસ જામી જાય છે માંડવી પાક. તો હજી પણ નથી આવી, હજી આપણે જરાક વાર રહેવા દેવાની છે. તો આપણે જોઈ લેશું, હજી થોડી વાર છે, હજી પણ નથી આવી આપણી ચાસણી. તો આને ઉકળવા દેશું અને આ બબલ્સ બેસી જાય એટલે સમજી લેવાનું કે આપણી ચાસણી તૈયાર છે. અને કડક થઈ જાય ચાસણી તોય પણ વાંધો નહીં, આકરી થઈ જાય તો એમાં સેજ તમે પાણી નાખી દો તો એ ઢીલી થઈ જાય, સરસ મૂળમાં આવી જાય. અને જો મોરી રહી જાય તો તમે કઢાઈ ગમે તે એમાં મૂકી જે બનાવતા હોય તે ઉપર આપણે ગેસ ઉપર ચાલુ રાખવાનું ગેસ, લો ટુ મીડિયમ, અને હલાવી રાખવાનું એટલે એ ચાસણી પણ આપણી મૂળમાં આવી જાય અને એનો ટેક્સચર બરાબર આવી રહેશે ચાસણીનું. તો આમાં કાંઈ બીવાની જરૂર ના હોય, પણ પહેલી વાર બનાવતા હોય તો અચકાતા હોય કે કઈ રીતે ચાસણી લેશું ને શું કરશું આપણે. તો આપણી ચાસણી થવા આવી છે, તમે જોઈ શકો છો. જો આ તાર આપણો બની ગયો છે, તો મીન્સ કે આપણી ચાસણી તૈયાર છે. જો પણ આ ઉનાળો છે એટલે આપણે સેજ હજી રાખીશું. તો આપણી ચાસણી સરસ મજાની તૈયાર રેડી થઈ ગઈ છે. તો આપણે ગેસ બંધ કરી દઈશું અને તમે જોઈ શકો છો, હજી તમને હું બતાવી દઉં એક વખત. પહેલી વાર બનાવશો તો પણ તમારો ચાસણી બરાબર જ બનશે. જો તમે જોઈ શકો છો, આપણે તાર એક તારની ચાસણી થઈ ગઈ છે. તો હવે આપણે ગેસ બંધ કરી દીધો છે અને આ સ્ટેપ ઉપર આપણે આમાં બે ચમચી ઘી લઈશું. ચાસણીમાં જ ઉમેરી દેવાનું છે ઘી. ઉનાળો છે એટલે આપણે ઓછું નાખીશું, કે બે ચમચી અઢી ચમચી જેવું મેં ઘી લીધું છે અંદર. ઘી અંદર નાખી દો તો તમારે સરસ મજાની પોચી બને છે. અને હલાવી લેશું આપણે. અને હવે આપણે જે ભૂકો કરેલો છે તે ઉમેરી દેશું. તો મિત્રો, મારો વિડીયો કેવો લાગ્યો તમને લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. અને નવા હોય તો સબસ્ક્રાઈબ કરજો અને બેલ આઇકોન પ્રેસ કરજો એટલે મારા અવનવા વિડીયા તમને મળી રહે. હવે આપણે એને હલાવી લઈશું, એકદમ મિક્સ કરી દઈશું. અને નીચે ઉતારી લેશું આપણે. તો અહીંયા આપણે નીચે ઉતારશું એટલે હલાવતા ફાવે આપણને. તો જેમ જેમ આપણી ચાસણી ઠરશે એમ આપણો બેટર છે એ કડક થતું જશે. અત્યારે તમને લચકો લાગે છે, પણ હમણાં આપણી ચાસણી થોડીક ઠરશે એટલે લેવલમાં આવી જશે. તો બધું મિક્સ થઈ ગયું છે આપણે. હવે આપણે એક થાળીમાં લઈ લેશું. તો આ થાળીમાં રેડી દેશું.
હવે એને જરીક હલાવશું એટલે સરસ મજાનું એની મેથે જ સરસ પથરાઈ જશે. તો તમે જોઈ શકો છો, સરસ રીતે આપણે પથરાઈ ગયું છે. હવે એને પાંચ મિનિટ ઠરવા દેશું. ઠરશે એટલે આપણે ચકતા પાડીશું એના. તો હવે જોઈ લઈએ આપણે જામી ગઈ કેમ સરસ મજાની આપણા peanuts પાક તૈયાર છે. તો હવે આપણે ચેકા પાડી લઈશું. એક નાઈફ લઈ લઈશું અને નાના નાના આપણે ચકતા બનાવી લેશું. તો જો મિત્રો, કેવો સરસ રીતે સરળ રીતે આપણો peanuts પાક તૈયાર છે. આને માંડવી પાક પણ કહેવામાં આવે, peanuts પાક પણ કહેવાય. તો આ જુઓ તમે, સરસ મજાનો આપણો peanuts પાક તૈયાર છે. તો હવે આપણે આ આડા ચેકા પાડી લઈશું. તો આપણે ચેકા પાડી લીધા છે અને આપણા ઢેફલા પડી ગયા છે. તો આપણે વચ્ચેથી કાઢીશું. તો આ રીતે આપણે કાઢી લેશું. જુઓ, સરસ મજાના નીકળી જાય છે. એકાદું ચકતું તમારું ભાંગે પણ નીકળી જાય બીજા આખા. હજી આપણે તોય થોડો ઢીલો છે, કારણ કે હજી કડક થતા વાર લાગશે. તો તમે જોઈ શકો છો, સરસ મજાનું આપણા માંડવી પાક રેડી છે. તો મિત્રો, સરસ મજાનો આપણો માંડવી પાક રેડી છે. તમે જોઈ શકો છો કેવી સરસ મજાની આપણી ઢેફલી પડી છે. અને તમને ભાંગીને પણ હું બતાવું, પોચો એવો સરસ બન્યો છે, તમે જોઈ શકો છો. તો તમે આ મેથડથી બનાવજો, તમારો પણ peanuts પાક સરસ જ બનશે અને આજ દાંત ન હોય તે પણ ખાઈ શકે એવો સરસ મજાનો આપણો માંડવી પાક તૈયાર થઈ ગયો છે. અને તમે બનાવો ને કડક થઈ જાય એવું લાગે કે કડક થઈ ગયો છે, તો આમાં તમે બે ત્રણ ચમચી ઘી ઉપરથી ઉમેરી દો એટલે સરસ તમારો ચાસણી ઢીલી પડી જશે. અથવા તો દૂધ છે, તર છે, એવું તમે થોડું થોડું ના આમ છાંટી દો તો સરસ ચાસણી એના મૂળમાં આવી જાય છે. તો મિત્રો, હવે આપણે મળીશું નવા વિડીયામાં નવી રેસીપી સાથે. ત્યાં સુધી હા બોલ.
તમે એકલા એકલા શું છે?
એ અમે માંડવી પાક ખાઈએ છીએ.
તમે એકલા એકલા શું છે એમાં?
માંડવી પાક છે, ખાવ તારે? લે ચાખ.
તને ભાવે?
હા, બહુ સરસ બન્યો છે.
એમ સરસ બન્યો છે?
હમ. હમ.
હે, તો આપણા વ્યુઅર્સને કહી દે કે તમે પણ બનાવજો
તમે મને આવજો.
અને તમે ખાજો ને એન્જોય કરજો, બરાબર ને?
હમ.
હવે મળીશું આપણે નવા વિડીયામાં નવી રેસીપી સાથે. ત્યાં સુધી આવજો. Thank you for watching.